નમસ્કાર મિત્રો, આજે બપોરના સમયે Halvad તાલુકાના જૂના અમરાપર પાસે ટીકર ગામના જ દંપતી છે જે Halvad કોર્ટમાં કામ કરતા હતા અને ત્યાર પછી Halvad કોર્ટથી બંને દંપતી જે છે બાઇક લઈને પોતાના ગામ ટીકર જઈ રહ્યા હતા, ત્યારે બપોરના સાડા બાર વાગ્યાની આસપાસ નવા અમરાપર પાસે આ દંપતી બાઇક લઈને પસાર થઈ રહ્યું હતું, ત્યારે આઈ ટ્વેન્ટી કાર ચાલક છે પૂરપાટ ઝડપે આવી અને આ દંપતીને અડફેટે લીધું હતું અને ગંભીર અકસ્માત સર્જ્યો હતો અને આ અકસ્માતમાં દંપતીનું ઘટના સ્થળે જે છે મૃત્યુ થયું છે. હાલ બંનેના મૃતદેહને જે છે તે Halvadની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ આવવામાં આવ્યા છે. મૃતકની મિત્રો વાત કરીએ તો અશ્વિનભાઈ બાબુભાઈ પરમાર કે જેની ઉંમર ચોત્રીસથી પાંત્રીસ વર્ષની છે, તેની સાથે તેમના પત્ની છે જે મુક્તાબેન અશ્વિનભાઈ પરમાર, જેઓની ઉંમર તેત્રીસથી ચોત્રીસ વર્ષની છે. આ બંને દંપતી Halvad કોર્ટમાં જ કામ કરતા હતા અને આજે બપોરના સમયે પોતાના ગામ ટીકર ગામે જઈ રહ્યા હતા ત્યારે અકસ્માત આખો સર્જાયો હતો. વધુમાં મિત્રો થોડી માહિતી એ પણ મળી રહી છે કે મૃતક જે દંપતી છે તો તેને સંતાનમાં ત્રણ દીકરી છે, એક દીકરો છે. જેઓએ જે છે મિત્રો એ માતા પિતાની છત્રછાયા છે તે ગુમાવી છે. હાલ અત્યારે બંનેના મૃતદેહને Halvad સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે. ત્યાં આગળ સમાજના જે કંઈ આગેવાનો છે તે પણ અત્યારે દોડી આવ્યા છે અને બંનેના મૃતદેહને પીએમ જે છે એ કરવાની જે કંઈ કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે અને તેની સાથે પોલીસ જવાનો દ્વારા અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલ કાર ચાલકને પણ ઝડપી લેવાની જે છે એ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.